સુરતના ડુમસ સ્થિત કાંદીફળિયામાં 3-4 કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડીને આધેડની હત્યા કરવાની ચકચારી ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા બે આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રથી વેશપલટો કરીને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ, સુરતના ડુમસ સ્થિત કાંદીફળિયામાં ગત તારીખ 2 એપ્રિલ 2021ના રાત્રિના સમયે આધેડ ભૂપેન્દ્ર ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રિના અરસામાં આઠેક શખ્સોએ તેમના ઘરમાં ઘૂસીને તેમના હાથ પગ બાંધીને હત્યા કરી હતી. રોબરી વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા હતા. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરીને મહારાષ્ટ્રના થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્ર અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંહ પાનીગ્રાહીને ઝડપી પાડ્યા હતા. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ મુંબઈ બદલાપુર ખાતે વાંગણી હાઈવે પર બંગલામાંથી રૂપિયા 160 કરોડની લૂંટની યોજના બનાવી હતી. જે જગ્યાની રેકી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધન સામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી તેઓએ સુરતના ડુમસ વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો હતો. વધુમાં આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ છ આરોપીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.